ઉપલેટા વાલ્મિકી સમાજ દ્વારા અગિયારસની ઉજવણી. રામદેવપીર મહારાજની અગિયારસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી વાલ્મિકી સમાજ દ્વારા રામદેવપીર મહારાજની અગિયારસની ઉજવણી સર્વે સમાજની સાથે મળી હર્ષોલ્લાસ વર્ષોથી કરવામાં આવે છે. 50 વર્ષથી થતી આ અગિયારસની ઉજવણીના ભાગરૂપે આજે મહા અગિયારસના પાવન પર્વ નિમિત્તે વાલ્મિકી સમાજ દ્વારા રામદેવપીર મહારાજની મહાઆરતીથી આ અગિયારસની ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક મહિલાઓ દ્વારા સમૈયાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત સમૂહ ભોજનનો પણ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ સમૂહ ભોજન અને આરતીના કાર્યક્રમમાં 1000થી 1200 લોકોએ ભાગ લઈ આરતીનો લહાવો લઈ સમૂહ ભોજનનો પ્રસાદ લીધો હતો. આજના આવા કપરા સમયમાં પણ હજુ લોકોમાં ધર્મ પ્રત્યેની આસ્થા અડીખમ રહી છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.